પ્રસિદ્ધ યાત્રાધામ ambaji ખાતે મા અંબાના નિજ મંદિરમાં આવતા માઈ ભક્તો માટે સાડી કેન્દ્ર ઊભું કરાયું. યાત્રાધામ ambaji મંદિરમાં યાત્રિકો દ્વારા સાડીઓ મા અંબાના ચરણોમાં ભેટ આપવામાં આવતી હોય છે અને ત્યારબાદ આ સાડીઓને પ્રસાદ રૂપે મા અંબાના દર્શને આવતા ભક્તોને પ્રસાદ રૂપે આપવામાં આવતી હોય છે. તેની માટે ambaji મંદિરમાં સાડી કેન્દ્રની અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં કે કોઈ ભક્ત દ્વારા એક હજારની સાડી જો મા અંબાને ભેટ કરવામાં આવે તો તે સાડીને મા અંબાને ચડાવ્યા બાદ તેને સાડી કેન્દ્ર પર અડધી કિંમત એટલે કે પાંચસો રૂપિયામાં તેનું વેચાણ કરવામાં આવે છે, જેથી ભક્તો આ સાડીઓ પ્રસાદ રૂપે ત્યાંથી ખરીદી શકે છે. અને આ સાડી કેન્દ્રનો મુખ્ય ઉદ્દેશ્ય ગરીબ પરિવારો ઉત્તમ ગુણવત્તાની અને મોંઘી સાડીઓ પોતાના પ્રસંગ અથવા તો પહેરવા માટે ખરીદી શકે છે અને જેને લઈને સાડી કેન્દ્રમાં ભારે ભીડ જોવા મળતી હોય છે. પરંતુ આ સાડી કેન્દ્ર હવે વિવાદમાં આવ્યું છે, કારણ કે આ સાડી કેન્દ્રમાં અંબાજીના વહીવટદાર દ્વારા અંબાજીની મહિલાઓ માટે સાડી ખરીદવા માટેનો એક ચોક્કસ સમય આપવામાં આવ્યો છે, જેમાં તેઓ સાંજના સમયમાં જ સાડી ખરીદી શકશે, જેને લઈને ambaji મંદિરમાં મહિલાઓ અને આ નવા નિયમનો વિરોધ કર્યો હતો અને ambaji મંદિરના ટેમ્પલ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું અને આ ચોક્કસ સમયને લાગુ ન કરવા જણાવ્યું હતું.
તો એના માટે અમે અમને એવું જાણવા મળ્યું છે કે જે અધિકારીઓ છે અને જે સાડી કેન્દ્રમાં જે બહેનો છે એમના દ્વારા જે મોંઘી સાડીઓ છે એના સ્ટીકરો બદલવામાં આવે છે, એ સસ્તી સાડીમાં લગાવવામાં આવે છે અને જે સસ્તી સાડીઓ છે એ એના સ્ટીકર મોંઘી સાડીમાં લગાવવામાં આવે છે, કારણ કે એમને ઘરે જે મોંઘી સાડીઓ છે એ સસ્તા દરે લઈ જવામાં આવે. તો એના માટે શું કે બે ગામની બહેનો આખો દિવસ જતી હોય કે જતી આવતી હોય એટલે એમની નજરમાં ના આવે અને એમના સામે આવી રીતે આંદોલન ન કરે, એના માટે આ નિયમ લગાવવામાં આવ્યો હોય એવું અમને લાગે છે. અમારી એવી માગણી છે કે પહેલાં જે નિયમ હતો કે બધા માટે, યાત્રાળુ હોય કે ગામજનો હોય, બધા માટે નિયમ સરખો જ હોવો જોઈએ. જો એક મા તફાવત નથી કરતી શ્રદ્ધાળુમાં, યાત્રાળુમાં કે ગામજનોમાં, તો તમારા તરફથી આવો નિયમ કેમ લાવવામાં આવ્યો છે? તો એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને આ આવેદનપત્રનો જો અમને તત્કાલ નિર્ણય નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અમે ભગતસિંહના માર્ગે અમે આંદોલન કરીશું.
ambaji mandir ખાતે મંદિર પ્રિમાઇસીસમાં માતાજીની જે સાડીઓ ભક્તો દ્વારા ભેટ રૂપે ચડાવવામાં આવે છે, એ સાડીઓ પ્રસાદ રૂપે માઈ ભક્તો પોતાના ઘરે લઈ જાય છે. એની એકદમ વ્યાજબી કિંમત મંદિર દ્વારા નક્કી કરવામાં આવતી હોય છે અને લગભગ પચાસ ટકા જેટલી કિંમતમાં એ સાડીઓ પ્રસાદ રૂપે આપણે માઈ ભક્તો પોતાના ઘરે લઈ જાય છે. આ સાડીઓ જેનું જે વેચાણ થાય છે, સાડી કેન્દ્ર, સાડી પ્રસાદ વિતરણ કેન્દ્ર જે છે, એમાં ખૂબ જ ઘણી બધી ભીડ પણ થાય છે. એને કારણે ભીડમાં કોઈ બીજી ઘટના ન બને અને ગામ લોકો ગામની જે ગામ લોકોની જે બહેનો છે, ગામની બહેનો એ પણ એમાં એવા આવતી હોય છે, એમને પણ મોકળાશથી આ સાડી વિતરણ એમને પણ લાભ મળે અને બહારથી આવતા યાત્રાળુઓને પણ લાભ મળે. એ બંને હેતુને ધ્યાનમાં રાખીને જે ગામની બહેનો છે એના માટે આપણે એક સમય નક્કી કર્યો છે કે લગભગ બપોરે મંદિરમાં ત્રણ વાગ્યા પછી મંદિરમાં ભક્તોનું ટ્રાફિક ઘટી જતું હોય છે, એટલે ત્રણથી સાડા ચાર કે જે ટાઈમ છે આપણો મંદિરનો, એ એટલે કે ગામની બહેનોને સવલત મળે અને એ એ વખતે બીજા યાત્રાળુ નથી હોતા, ઓછા પ્રમાણમાં હોય છે, એટલે બંને પ્રકારે અનુકૂળતા જળવાય. ગામની બહેનોને સવારે વધારે ભીડનો સામનો ન કરવો પડે અને સાંજે એમને અનુકૂળતા રહે એ માટે આ વ્યવસ્થા કરેલી છે, જેમાં સહયોગ આપવા માટે વિનંતી છે સૌને. જય અંબે.